નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
સાવરકુંડલામાં શ્રી કૃષ્ણ જન્મ મહોત્સવ સમિતિ દ્વારા અમરનાથ જ્યોતિર્લિંગના દર્શન માટે શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. સાવરકુંડલા શહેરમાં સૌપ્રથમ અલૌકિક અમરનાથની ગુફા બનાવવામાં આવી હતી. તારીખ 24/8/2024ના રોજ મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ કબીર ટેકરીના મહંત શ્રી નારાયણદાસ સાહેબજીના અધ્યક્ષતામાં યોજાયો હતો. વીએચઆરઓના માલિક શ્રી રસિકભાઈ વેકરિયા, હિરેનભાઈ વેકરિયા, પ્રશાંતભાઈ વેકરિયા આ કાર્યક્રમના મુખ્ય સ્પોન્સર હતા. Reporter Nikunj Mehta, city crime news, Savarkundla.
Preview. Preview. Preview.
જય શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ જન્મોત્સવ સમિતિ દ્વારા સતત 4 વર્ષથી જન્માષ્ટમી મહોત્સવનું 3 દિવસનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. તો આ દિવસે 3 દિવસના પહેલા દિવસે અમરનાથ દાદાની જ્યોતિર્લિંગના દર્શન તેમજ રાત્રે 10 કલાકે મહાઆરતીનું આયોજન કરેલું હતું, જેમાં સાવરકુંડલાના સનાતની પરિવારોએ ખૂબ બહોળી સંખ્યામાં લાભ લીધેલો. તેમજ આગામી દિવસોમાં સાતમના દિવસે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ અને આઠમના દિવસે કૃષ્ણ સંઘ મહારાજની ભવ્ય ઝાંખીના આયોજન કરેલ છે. જે સમગ્ર કાર્યક્રમના મુખ્ય દાતા શ્રી વીએચઆરઓ પરિવાર હિરેનભાઈ વેકરિયા, રસિકભાઈ વેકરિયા અને પ્રશાંતભાઈ વેકરિયા છે અને સમગ્ર કાર્યક્રમ કબીર ટેકરી આશ્રમના મહંત નારાયણદાસ સાહેબના અધ્યક્ષસ્થાને યોજાવાનો છે. તો સમગ્ર 3 દિવસની અંદર સાવરકુંડલા ગોકુળ અને મથુરામય બનવા જઈ રહ્યું છે. તો તમામ પરિવારોને સાતમ અને આઠમના કાર્યક્રમમાં પધારવા માટે કૃષ્ણ જન્મોત્સવ સમિતિ ભાવભર્યું આમંત્રણ પાઠવે છે. જય શ્રી કૃષ્ણ.